નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ નિમિત્તે સિંધી સમાજ દ્વારા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. 21 ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા તરીકે ઉજવવામાં આવે છે. ભારત દેશમાં વસતા તમામ ધર્મ તેમજ જાતિના લોકો વિવિધ ભાષાઓ બોલે છે, ત્યારે સિંધી સમાજ દ્વારા પણ સિંધી ભાષાને આગળ વધારવા માટે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. સિંધી સમાજમાં હોલ ખાતે સિંધી કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં વડોદરા, અમદાવાદ, સુરત, આણંદ, નડિયાદ તેમજ વિવિધ સ્થળોએથી સિંધી સમાજના ગાયક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. સિંધી વાચન તેમજ લેખન અંતર્ગત ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં પ્રેમ પ્રકાશ આશ્રમના મુકેશભાઈ, સિંધી સમાજના આગેવાન મુરલીધર ભોજવાણી સાથે સામાજિક કાર્યકર સન્મુખ જ્ઞાનચંદાણી ઉપસ્થિત રહ્યા હતા. સિંધી સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી અને આ કવિ સંમેલનમાં તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ધર્મગુરુ કાર્યકર્તાઓનું પણ સન્માન કરી ઉજવણી કરવામાં આવી હતી.
લાલ મુંહિંજી ભત રતન બોલા ઝૂલેલાલ, લાલ મુંહિંજી ભત દમાદમ મસ્ત કલંદર, દમાદમ મસ્ત કલંદર, ગુલે ગુલઝાર કલંદર, લાલ જો પહેર્યો નંબર, સિંધડી શાબાશ કલંદર, હો લાલ મુંહિંજી ભત, લાલ મુંહિંજી સિંધી આયા, તું બોલે બોલી મીઠી, બોલે બોલી મીઠી, ગીત સિંધી ગયા, હમ સિંધી આયા, હમ સિંધી આયા, સિંધી આયા, હમ સિંધી આયા.
આપણી ગુજરાત સિંધી સાહિત્ય એકેડમી, જે આપણા ગુજરાત સરકારનો એક અદારો છે, આપણે સિંધી ભાષાના પ્રમોશન માટેનું કામ કરે છે. તો એ સિંધી સાહિત્ય એકેડમી છે, એમાં સિંધી ભાષા, સંસ્કૃત ભાષા, મરાઠી ભાષા બધાનું એ લોકો પ્રમોશન કરવાનું કામ કર્યા કરે છે. એમાં અમારી સિંધી જે ભાષા છે, આપણા ભાગલા, ભારતના ભાગલા પછી સિંધ પ્રાંત આખે આખું પાકિસ્તાનમાં જતું રહ્યું. એનું રિઝલ્ટ શું આવ્યું કે અહીંયા સિંધી ભાષા ધીમે ધીમે લુપ્ત થઈ જાય છે. આપણે ગુજરાત સરકારના બહુ આભારી છે કે આ બધું સિંધી સાહિત્ય એકેડમી એ લોકો ચાલુ કરી છે, જેના આપણે ગ્રાન્ટમાંથી આ બધા કાર્યક્રમો થતા રહે છે. આજે વડોદરા ખાતે જે સિંધી કવિ સંમેલન ઉજવવામાં આવે છે, એ આખા ગુજરાતભરમાંથી 15થી 20 કવિઓ અહીં આવવાના છે અને પોતા પોતાની જે નવી નવી લખેલી રચનાઓ છે એ આપણે આપણા પબ્લિકની સમક્ષ એ લોકો રજૂ કરશે પોતાની.
આ પ્રકારના કાર્યક્રમથી સિંધી ભાષાના એમાં કઈ રીતનો સહભાગ થઈ શકશે?
હા, આવા નાના નાના કાર્યક્રમો થશે ને તો એમાંથી બી આપણે સિંધી ભાષાનું થોડું થોડું પ્રમોશન થતું રહેશે. બાકી તો સિંધી ભાષા અત્યારે જો વડોદરા ખાતે આપણે જોઈએ ને તો ત્રણ મોટી હાઈસ્કૂલ હતી કોઈ જમાનાની અંદર અને 16 નાની નાની પ્રાઇમરી સ્કૂલ હતી, પણ આજે એક પણ સિંધી માધ્યમની સ્કૂલ અહીં છે નહીં. તો આવા નાના કાર્યક્રમ એ આપણા ભાષાને પ્રમોશનનું બહુ સારું કામ કર્યા કરે છે.
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર જે અપેક્ષા રાખે છે, આ જેવું કામ કરે છે ને એવા એવા કાર્યો ચાલુ રાખે ને આપણા સિંધી ભાષાના પ્રમોશનના આ બધા જે નાના નાના કાર્યક્રમો કરે છે એ થતા રહે.
શું નામ આપનું?
મુરલીભાઈ ભોજવાની.
वाराणसी में आज सिंधी समाज और सिंधी कंवर कला केंद्र द्वारा आज बहुत अच्छा प्रोग्राम रखा गया है और सारे सभी कवि भी आए हैं बाहर से और इसी वजह से आज हमारे वहाँ सिंधी कवि सम्मेलन रखा गया है और सिंधी भाषा अमर रहे और सिंधी भाषा को आगे चलाने के लिए उस हिसाब से हमारे जो सिंधी कला केंद्र वाले हैं वो आज बहुत मेहनत से और बहुत अच्छी तरह से आज इधर आयोजन किया गया है। और बहुत हमारे वहाँ जो वाराणसी के सभी अग्रणी छोटे बड़े और हमारे मुकेश साईं आज हमारे ये पधारे हैं, हमारे ये प्रोग्राम में बहुत चार चांद लगा दिए और सब सिंधी भी इधर हम हाजिर हैं।